નમસ્કાર દર્શક મિત્રો, રંગ પર્વની ઉજવણીના સમાચાર સાથે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, મુખ્ય સમાચાર જોતા પહેલા આજના દિન મહિમાની વાત કરીએ તો આજે 15મી માર્ચ છે, જેને દર વર્ષે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ગ્રાહકોના અધિકાર શું છે અને ગ્રાહકોના અધિકાર થકી ગમે તેટલી મલ્ટીનેશનલ કંપની હોય તો પણ આપણે જો ખોટું થયું હોય તો જીત હાંસલ કરી શકીએ છીએ. આવા કંઈક વાત સરકારશ્રી ગ્રાહકો સુધી પહોંચાડવા માટે આજના દિવસે પ્રતિબદ્ધ બનતી હોય છે. ખાસ કરીને ગ્રાહકોના અધિકાર અને સંરક્ષણની જાળવવાની જરૂરિયાતની જરૂરી યાદો આજના દિવસે જાહેર જનતાને આપવામાં આવે છે. ત્યારે 15મી માર્ચ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની શુભકામના સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધૂળેટીના નીત નવા કલરોથી શહેરના માર્ગો ઉપર રંગોળી પુરાઈ. નાની અને જૂની શેરીથી લઈ નવી આધુનિક ટાઉનશીપ સુધી ઉમંગ અને ઉલ્લાસ પર્વ સાથે ધૂળેટીની ઉજવણી. ખેલૈયાઓની મજા બગાડતી police. સ્કૂટર ઉપર અબીલ ગલાલ અને રંગ લઈને નીકળેલા લોકો પાસેથી રંગ ખાલી કરાવી કાયદોનો દંડો ઉગામતા police કર્મચારીઓ. શહેરમાં 250થી વધુ જગ્યા ઉપર થયું holika dahan. હોળીની જાળની પ્રદક્ષિણા અને શ્રીફળ વધેરતા નગરજનો. અનેક હોળી કાંઠા ઉપર થયા રાતના જાગરણો. અને મ્યુનિસિપલ કમિશનરે 20%ના વધારા સાથે રજૂ કરેલ અંદાજપત્ર ગ્રાહ્ય રાખવું કે કેમ તે અંગે સ્ટેન્ડિંગ કમિટીએ પ્રબુદ્ધ નાગરિકો સાથે યોજી બેઠક. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ખાસ અભિપ્રાય લેવાયા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.